ડભોઈ તાલુકાના માંડવાની સીમમાં લીલા વૃક્ષોનું નિકંદન કરતા વીરપ્પનો સક્રિય થઈ ગયા છે. ડભોઈ તાલુકામાં શિયાળો પોતાનો પગ જમાવટ કરી રહ્યો છે, ત્યારે લીલાછમ વૃક્ષોના નિકંદન માટે વીરપ્પનો સક્રિય થઈ ગયા છે. ડભોઈ તાલુકાના માંડવાની સીમમાં વીરપ્પનો હવે આધુનિક સાધનો સાથે લીલા વૃક્ષોને આંખના પલકારામાં જ કાપીને લઈ જતા હોય તેવી પ્રવૃત્તિ તેજ બની છે. ડભોઈ તાલુકાના માંડવા હદ વિસ્તારમાં લાકડાનું કટિંગ ચાલી રહ્યું હતું. એ જ સમયે ડભોઈના નાયબ કલેક્ટર ચાંદોદ ખાતે મુલાકાત માટે આવ્યા. એ સમયે વૃક્ષ છેદનની પ્રવૃત્તિ નજરે ચડતા જ મામલતદારને આખા બનાવની તપાસ સોંપી છે.
શું કહો જોશી સાહેબ, રજાના દિવસે આવું પડ્યું.
શું છે? આવું બધું છે યાર, વસીક બોલાવે એટલે આપણે. આવસી.
ડેગામાં.
દહેગામા, દહેગામા ઘાટ.
દહેગામના.
હા.
પાછળનો ભાગ હરિહર આશ્રમ લખો ને સાહેબ.
હરિહર આશ્રમ. હરિહર આશ્રમ.
હરિહર આશ્રમ.
પછી જીવનનાથ આશ્રમનું.
હા, ના, હરિહર.
ડેપ્યુટી આયા.